પેપરાળથી રાજસ્થાનના ભાંડવપુર તીર્થના પદયાત્રા સંઘનું આજે થરાદ ખાતે આગમન થતા થરાદ જૈન સંઘ દ્વારા આ સંઘયાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું હતું. લાખણી તાલુકાના પેપરાળ ગામથી રાજસ્થાનના ભાંડવપુર તીર્થ સુધી છરીપાલક સંઘનું આયોજન કરાયું છે. જૈનાચાર્ય જયંતસેન સુરી મહારાજ સાહેબના શિષ્ય ગચ્છાધિપતિ આચાર્ય નિત્યસેન સુરીશ્વરજી તેમજ મુનિરાજ શ્રી ચારિત્ર રત્ન વિજયજી મહારાજ સાહેબ આદિ સાધુ સાધ્વીજી મહારાજ સાહેબોના સાનિધ્યમાં સૌધર્મ બૃહત્પાગચ્છ ત્રિસ્તુતિક જૈન સંઘ અને અખિલ ભારતીય રાજેન્દ્ર જૈન નવયુવક પરિષદના માર્ગદર્શનમાં જસ યાત્રા સંઘ સમિતિ દ્વારા જયંત જસ યાત્રા સંઘનું આયોજન કરાયું છે. ગુરુદેવની જન્મભૂમિ પેપરાળ ગામથી ગુરુદેવના સમાધિ સ્થળ ભાંડવપુર સુધીના આ પદયાત્રા સંઘે જયંતસેન સુરી મહારાજ સાહેબની જન્મભૂમિ પેપરાળ તીર્થથી વીસ ડિસેમ્બરે સવારે પ્રસ્થાન કર્યું હતું. ગઈ રાત્રે ખોરડા મુકામે વિશ્રામ કરી આજે વહેલી સવારે આ સંઘયાત્રા થરાદ નગરમાં પ્રવેશતા થરાદ સંઘ દ્વારા આ સંઘયાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે પૂજ્ય આચાર્ય ભગવંતોએ થરાદ સંઘ પર શુભાશીષ વરસાવ્યા હતા.
ગુરુના પ્રત્યે આત્મીયતાના ભાવ જાગૃત થાય ત્યારે આ ગુરુના ચરણોમાં જવાના ભાવ જાગૃત થાય. જે જગ્યાએ ગુરુદેવે જન્મ લીધો અને એ પછી ગુરુએ જન્મ લીધા પછી સંસારના અંદર ખૂબ ખૂબ ધર્મની પ્રભાવના કરતા શાસનની પ્રભાવના કરી અને અંતે જઈને એમને પોતાનો શ્વાસ છોડ્યો એ તીર્થ ભાંડવપુર. તો પેપરાલથી ભાંડવપુર તીર્થની આ એક બધા યાત્રીઓની સાથે યાત્રા કરાવવાનો એક ભાવ જાગૃત થયો અને આ સંઘ લઈને જઈ રહ્યા છીએ અને તે યાત્રા કરશું બધા.
ભારત દેશ તીર્થ અને તહેવારોની સંસ્કૃતિને સજાયેલો દેશ છે. આ દેશની અંદર અનેક પ્રકારના તીર્થ અને અનેક પ્રકારના તહેવારોની ઉજવણી થઈને ધાર્મિક સંસ્કૃતિ જળવાઈ રહેલી છે. એમાં પણ જૈન ધર્મની અંદર તીર્થયાત્રા એક અનેરું સ્થાન રાખતા હોય છે. જૈન ધર્મની અંદર અનેક પ્રકારના નિયમોનું પાલન કરતા થકા પદયાત્રા યોજાતી હોય છે, જેને જૈન ધર્મની અંદર છરીપાલિક સંઘ કહેવામાં આવતો હોય છે. આવો જ એક છરીપાલિક સંઘ આજે થરાદ આવ્યો છે. આ સંઘનું એક નિમિત્ત એવું છે, અહીંની તમામ છત્રીસે કોમ આ વાતને જાણતી જ હશે કે આપણા થરાદના સમીપ જ બહુ પ્રભાવક એવા જૈનાચાર્ય જે અમારા ગુરુદેવ છે, જૈનસેન શ્રી મહારાજ સાહેબ થઈ ગયા, જે પેપરાળવાળા હુલામના નામથી ઓળખાય છે. તેને આપણી તમામ કોમો પેપરાળવાળા મહારાજ સાહેબના નામથી ઓળખે, જે એમની જન્મભૂમિ છે.
અને એમનું સમાધિ સ્થળ રાજસ્થાનના જાલોર જિલ્લામાં ભાંડવાજી છે. એટલે જન્મભૂમિથી લઈને સમાધિ ભૂમિ, જન્મભૂમિનો જ અને સમાધિ ભૂમિનો સ, આ બંને શબ્દનું સંયોજન કરીને જસ યાત્રાના રૂપમાં આયોજન થયું છે. ગુરુ ભક્તિના રૂપમાં આયોજન થયું છે. આ સંઘયાત્રા રોજની દસ પંદર કિલોમીટર ચાલતી થકી આગળ વધી રહી છે. તીર્થયાત્રા અનેક પ્રકારની હોય. યાત્રા તો એક દિવસો પચાસ કિલોમીટર ચાલીને પણ કરી શકાતી હોય છે, પણ આ તીર્થયાત્રાની અંદર ફક્ત દસ કે બાર કિલોમીટર જ ચાલી શકાય, વધારે ના ચાલવાનું, કેમ કે આની અંદર ઘણા નિયમોનું પાલન કરવાનું હોય છે. તમામ ભૌતિક સામગ્રીઓનો આમાં ત્યાગ કરવાનો હોય છે. તમામ સુખ સુવિધાઓ જે પોતાના માટે વાપરવામાં આવતી એનો પણ ત્યાગ કરવામાં આવતો હોય છે. અને જે યાત્રિક રૂપમાં જોડાયા છે એ તો ફક્ત એક ટાઈમ જ ભોજન લેતા હોય છે. એક ટાઈમ ભોજન લેવાનું, કોઈ પણ પ્રકારનું વ્યસનની યુઝ નહીં કરવાનું, કોઈ પણ પ્રકારની અન્ય સંસારજનક વાતો ના કરતા પૂરો આખો દિવસ પોતાનો ભગવાનમય બનાવીને આ યાત્રા કરવાની હોતી હોય છે. આ યાત્રાની અંદર લગભગ ચૌદસોથી વધારે યાત્રિકો જોડાયા છે અને એઓની અનુમોદના કરવા માટે, એઓની સેવા કરવા માટે સ્વયંસેવકોના રૂપમાં અનેક પરિવારો પણ આમાં જોડાય છે અને આ યાત્રા આનંદ રૂપે આગળ વધી રહી છે.
આ જૈન સંઘ યાત્રાનું થરાદ ખાતે આગમન થતાં પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, પૂર્વ પાલિકા પ્રમુખ પથુસિંહ રાજપૂત, થરાદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ આંબાભાઈ સોલંકી, બનાસ બેંકના ડિરેક્ટર શૈલેષભાઈ પટેલ, શ્રીરામ સેવા સમિતિના અગ્રણીઓ, થરાદ વિધાનસભા પ્રેસ મીડિયાના હાજાભાઈ રાજપૂત સહિતના આગેવાનોએ પણ પૂજ્ય ગુરુ ભગવંતોના દર્શનનો લાભ લઈ આશીર્વાદ મેળવ્યા હતા.